પાકિસ્તાનને ઉઘાડું પાડવા અને ભારતીય સેનાએ સફળતાપૂર્વક કરેલા ઓપરેશન સિંદૂર વિશે દુનિયાને જાણકારી આપવાનો પ્રયાસ ભારત તરફથી કરવામાં આવી રહ્યો છે અને માટે ભારતના સાંસદોની અલગ અલગ ટીમ વિદેશના દેશોમાં જઈને આ વિશે માહિતી આપી રહી છે અને તેનું સૌભાગ્ય મળ્યું છે Vadodara ના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને. તેઓ પણ સાંસદોના ડેલિગેશન સાથે અલગ અલગ દેશમાં ફરી રહ્યા છે અને પાકિસ્તાનને ઉઘાડું પાડી રહ્યા છે. ભારતીય સેનાએ જે ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક કર્યું હતું તેની પણ માહિતી દુનિયાના દેશોને આપવામાં આવી રહી છે. ત્યારે ડોક્ટર હેમાંગ જોશી, જે Vadodara ના સાંસદ છે, તેમનું જે ડેલિગેશન છે તે પહોંચી ગયું હતું જાપાન ખાતે અને જાપાન તરફથી પણ ભારતને પૂરતો ટેકો મળ્યો છે. વધુ માહિતી આપી રહ્યા છે Vadodara ના સાંસદ doctor Hemang Joshi.
Global outreach mission, જેની અંદર વિવિધ સાત ડેલિગેશનો વિશ્વભરમાં આતંકવાદ ખિલાફની લડાઈમાં ભારતની સાથે વિશ્વનું સમર્થન લેવા માટે નીકળ્યા છે. અમારું ડેલિગેશન આપણા લીડર શ્રી સંજય કુમાર ઝાજીના નેતૃત્વ હેઠળ સાઉથ ઇસ્ટ એશિયા અને જાપાનના પ્રવાસ પર નીકળ્યું છે, ત્યારે જાપાનનો આ ત્રિદિવસીય પ્રવાસ આજે અંત તરફ જઈ રહ્યો છે. આ સમગ્ર 3 દિવસ દરમિયાન મેરેથોન મીટિંગ્સમાં ઘણા બધા મહત્વપૂર્ણ લોકો, એમના સાથે ઓલ પાર્ટી ડેલિગેશને બેઠક યોજી અને ખૂબ જ વિસ્તારપૂર્વક કયા પ્રકારે પાકિસ્તાન દ્વારા આતંકવાદને પ્રોત્સાહન આપવામાં આવે છે, વિશ્વ જ્યારે પાકિસ્તાનને વિવિધ પ્રકારની ફાઇનાન્શિયલ જ્યારે સહાય કરતું હોય, એ ફાઇનાન્સીસનો ઉપયોગ કઈ રીતે તેઓ આતંકવાદને સ્પોન્સર કરવા માટે કરી રહ્યા છે અને કયા પ્રકારે ઓપરેશન સિંદૂર અંતર્ગત માનનીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ આપણા સેનાના જવાનોએ પાકિસ્તાનની અંદર આતંકના ઠેકાણાઓને નસ્ત નાબૂદ કર્યા છે, આ તમામ બાબતની વાત કરવામાં આવી છે. એક એક વાત પુરાવા સાથે ઓલ પાર્ટી ડેલિગેશનના તમામ સભ્યોએ વિવિધ વ્યક્તિઓને અને વિવિધ બેઠકોના લેવલ પર રજૂ કરી છે. આ 3 દિવસના દૌરા દરમિયાન જાપાનના પૂર્વ પ્રધાનમંત્રી શ્રી, જાપાનના હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવના સ્પીકર એટલે અધ્યક્ષ શ્રી, જાપાનના પૂર્વ રક્ષામંત્રીશ્રીઓ, જાપાનના વિદેશ મંત્રીશ્રી, તમામ લોકો સાથે વન ટુ વન બેઠક યોજી અને ચર્ચા કરવામાં આવી છે અને પુરાવાઓ પણ આપણે એમને હસ્તગત કર્યા છે. સાથે સાથે જાપાનના સોશિયલ Media ઇન્ફ્લુએન્સર્સ, જાપાનના જે મેઇન Media હોય, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ, એમની સાથે પણ બેઠક યોજી અને પુરાવા સાથેની માહિતી એમને પણ શેર કરવામાં આવી છે. અને આજના દિવસે જાપાનના અંદર રહેતા ભારતીય સમાજના, ઇન્ડિયન ભારતીય સમુદાયના લોકો સાથે પણ ઇન્ડિયન ડાયસ્પોરા કન્વર્ઝેશનના માધ્યમથી વિસ્તૃત ચર્ચા કરી અને ભારતીયતાની વાત અને ભારતની વાત સમગ્ર વિશ્વ સુધી પહોંચે એ માટેનો પ્રયાસ કર્યો છે. હવે ડેલિગેશન આજે જાપાનથી કોરિયા તરફ રવાના થશે અને આવતીકાલથી કોરિયાનો પ્રવાસ અને કોરિયા ખાતેની તમામ બેઠકોની શરૂઆત થશે. ધન્યવાદ.